જામનગરમાં મંત્રી રિવાબાએ ભવ્ય રેલી યોજી લોકોનું અભિવાદન ઝીલ્યું. મંત્રી બન્યા બાદ જામનગરમાં રીવાબા જાડેજાનો સ્નેહમિલન અને બાઇક રેલી યોજાઈ. રીવાબાએ સૌપ્રથમ ક્રિકેટ બંગલો ખાતે jamnagar ક્રિકેટ એસોસિએશન દ્વારા આયોજિત સ્વાગત કાર્યક્રમમાં હાજરી આપી. ક્રિકેટ બંગલો ખાતે ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના કોચ મહેન્દ્રસિંહને પગે લાગી આશીર્વાદ મેળવ્યા. રીવાબાએ જામનગરમાં મહારાણા પ્રતાપની પ્રતિમાને ફુલહાર કર્યા. ક્રિકેટ બંગલોથી તેમના મત વિસ્તાર સુધી રેલી યોજી. મંત્રી રીવાબાનું ક્ષત્રિય આગેવાનોએ ભવ્ય સ્વાગત કર્યું. અલગ અલગ સમાજના આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવેલ.
સૌપ્રથમ તો વિક્રમ સંવત બે હજાર બ્યાસીની આપ સૌ નગરજનોને ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની એક આગવી પ્રણાલી રહેતી હોય છે કે નવું વર્ષ એ પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ નગરજનોની સાથે ક્યાંક ઉજવણી કરી અને ઉજવણીના ભાગરૂપે જ આજે દિવાળીનું સ્નેહ મિલનનું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સાથે સાથે વિધાનસભાના માધ્યમથી એક સન્માન સમારોહ પણ એનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ખૂબ હૃદયપૂર્વકની શુભકામના સહ હું ધન્યવાદ પાઠવું છું કે જે પ્રેમ, જે ઉત્સાહ અને જે ઉમંગથી સૌ કોઈએ મને આ નવી જવાબદારી માટે વધાવી છે, એના માટે પણ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ ઉપરાંત શીર્ષ નેતૃત્વ એવા આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહપ્રધાન શ્રી અમિત શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી તેમજ ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અધ્યક્ષ શ્રી વિશ્વકર્માજી, રત્નાકરજી તેમજ ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનું છું અને સૌથી સવિશેષ આભાર સૌ નગરજનોનો કે જેમણે આ પદ માટે થઈ અને જે યોગ્યતાના માધ્યમથી મને આ સ્થાન ઉપર નવી જવાબદારી મળે એ માટે સતત માર્ગદર્શિત કરી અને વિકાસના પંથે આગળ રાખી અને જામનગરને ક્યાંક એ મુકામે પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે, ત્યારે સૌ કોઈનો, નામી અનામી અનેક કાર્યકર્તા ભાઈઓ બહેનોનો અને નગરજનોનો પણ હું ખૂબ હૃદય સહૃદયથી અભિનંદન કરી અને ધન્યવાદ પાઠવું છું.
બેન, આટલું ભવ્ય સ્વાગત કર્યું, પુષ્પવર્ષા કરી, ફટાકડા ફોડી કરી, ક્રિકેટ બંગલામાં આખું આવું આરતી ઉતારી, શું કહેશો?
હું ખૂબ ખૂબ આભાર માનું છું. નગરજનોની એક આગવી લાગણી અને જે જગ્યા ઉપરથી મારા હસબન્ડનો ક્રિકેટની કારકિર્દીમાં ઉદય થયો હતો, તો એ જગ્યા મારા માટે પણ સવિશેષ પૂજનીય છે, આદરણીય છે. ત્યારે એ જગ્યાથી ક્યાંક આ રેલીનું મહારાણા પ્રતાપ જીની જે પ્રતિમા છે ત્યાંથી પુષ્પાંજલિ કરી, દેન સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરીને આજે વિશ્વકર્મા બાગ ખાતે આ રેલીનું સમાપન થયું. ત્યારે અનેક વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓએ પોતાના ઉત્સાહ, ઉમંગ દેખાડી અને મને અભિવાદિત કરી અને મને આશીર્વાદ આપ્યા, એના માટે.